Surendranagar માં જર્જરિત પુલોના સમારકામ માટે તંત્રની મુશ્કેલી વધી છે. જિલ્લામાં 18થી વધુ પુલો બંધ કરવામાં આવ્યા, પરંતુ પ્રથમ તબક્કાના સમારકામ માટેના ટેન્ડરમાં એક પણ કોન્ટ્રાક્ટ એજન્સીએ રસ દાખવ્યો નથી. દુધરેજ નર્મદા કેનાલ પરનો પુલ બંધ થતાં વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આગામી 4 મહિના સુધી પુલો બંધ રહેવાનો અંદાજ છે, જેનાથી રોજિંદા અવરજવર પર અસર પડી રહી છે. તંત્રએ આજથી રીટેન્ડરની પ્રક્રિયા શરૂ કરી, પરંતુ કોન્ટ્રાક્ટ એજન્સીઓ નવા પુલો બનાવવામાં રસ દાખવે છે, જ્યારે જર્જરિત પુલનો રિપેરિંગમાં રુચિ નથી દેખાતી. આ મુદ્દે તંત્રે બીજા તબક્કાની કવાયત શરૂ કરી, જેમાં પુલોનું સમારકામ પૂર્ણ થયા બાદ જ તેને ખુલ્લા મૂકવામાં આવશે. દુધરેજ નર્મદા કેનાલ પરનો પુલ બંધ કરવામાં આવતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. Surendranagar માં જર્જરિત પુલોના સમારકામ માટે તંત્રની મુશ્કેલી વધી છે. જિલ્લામાં 18થી વધુ પુલો બંધ કરવામાં આવ્યા છે, પરંતુ પ્રથમ તબક્કાના સમારકામ માટેના ટેન્ડરમાં એક પણ કોન્ટ્રાક્ટ એજન્સીએ રસ દાખવ્યો નથી. દુધરેજ નર્મદા કેનાલ પરનો પુલ બંધ થતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આગામી 4 મહિના સુધી પુલો બંધ રહેવાનો અંદાજ છે, જેનાથી રોજિંદા અવરજવર પર પણ અસર પડી રહી છે. તંત્રએ આજથી રીટેન્ડરની પ્રક્રિયા શરૂ કરી, પરંતુ કોન્ટ્રાક્ટ એજન્સીઓ નવા પુલો બનાવવામાં રસ દાખવે છે, જ્યારે જર્જરિત પુલમાં રુચિ દાખવતી નથી. આ મુદ્દે તંત્રે બીજા તબક્કાની કવાયત શરૂ કરી, જેમાં પુલોનું સમારકામ પૂર્ણ થતાં પુલ ખુલ્લા મૂકવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સમારકામ માટેના જે પુલો છે તેના ટેન્ડરમાં એક પણ કોન્ટ્રાક્ટ એજન્સીઓ રસ દાખવતી નથી, શું વિગત મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે જર્જરિત 18 જેટલા પુલો છે તે બંધ કરવામાં આવ્યા છે. ત્યારે હાલના તબક્કામાં જે 18 જેટલા પુલો છે તેના રિપેરિંગ માટે જે આરએનબી વિભાગ હોય, પંચાયત વિભાગ હોય અથવા તો વહીવટી તંત્ર હોય, તેમના દ્વારા ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે. જે 18 જેટલા જર્જરિત પુલ બની ગયા છે, જેમાં દુધરેજ કેનાલ ઉપરનો પુલ પણ અત્યંત જર્જરિત બની ચૂક્યો છે. ત્યારે તેને સમારકામ કરાવવા માટે અને તાત્કાલિકપણે રિનોવેશનનું કામ શરૂ થાય તે માટે ટેન્ડર પ્રક્રિયા અને ટેન્ડરો ભરવા અંગેની એજન્સીઓને બોલાવી અને તાત્કાલિક સમારકામ થાય તે પ્રકારના પ્રયાસો તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. પરંતુ જે રિપેરિંગનું કામ છે તેમાં રસ લેવાના સ્થાને એક પણ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા તેનું ટેન્ડર નથી ભરવામાં આવ્યું અને ફરીથી તંત્રને રીટેન્ડરિંગ કરવું પડ્યું છે. ખાસ કરીને કરોડો રૂપિયાના જ્યારે વિકાસના કામો થાય ત્યારે ટેન્ડર પ્રક્રિયા કોન્ટ્રાક્ટરો ભાગ લે અને તેમાં ટેન્ડર નાખતા હોય છે અને વિકાસની એજન્સીને ભાગ લેતા હોય છે. ત્યારે આજે દુધરેજ નર્મદાનો કેનાલનો પુલ છે બંધ કરવામાં આવ્યો છે. 4 મહિના સુધી આ પુલ સમારકામ નથી થઈ શકતું. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું, શું કહેશો આ સમગ્ર ઘટનાને લઈ?
છેલ્લા 8 દિવસથી તંત્રએ દુધરેજ નર્મદા કેનાલનો પુલ બંધ કર્યો છે અને અત્યારે કોઈ કોન્ટ્રાક્ટરો આ રિપેરિંગનું ટેન્ડર બહાર પડ્યું છે, કોઈ ભરવા તૈયાર નથી. કેમ કે આમાં કંઈ એમને રૂપિયા મળે નહીં, ભ્રષ્ટાચાર ન થાય. એટલે નવા પુલ બનતા હોય તો એમાં તેમને 50% ભ્રષ્ટાચાર થાય એટલે ટેન્ડર ભરે છે. આમાં રિપેરિંગમાં કોઈને રસ નથી. અને ખાસ કરીને ત્યાં 8 દીથી પુલ જે બંધ કર્યો છે અને ડાયવર્ઝન આપ્યું એને કોઈ રસ્તા રિપેર કરવામાં આવ્યા નથી અને કોઈ પણ પબ્લિક ને બહુ પરેશાની થાય છે. અને ખાસ કરીને ડિલિવરીમાં જે બહેનો મહિલાઓને રસ્તો એટલો બધો ખરાબ છે કે પ્રસૂતિની તકલીફ થઈ હોય, જો હોસ્પિટલ લાવવાના હોય તો રસ્તામાં જ ડિલિવરી થઈ જાય છે એવી પરિસ્થિતિ છે. અને તમે જોઈ શકો છો કે એટલા બધા રસ્તા ખરાબ છે અને વરસાદ થાય એટલે કાદવ કીચડ પણ થઈ જાય છે કે લપસીને માણસો પડી જાય છે. તો તંત્રએ પહેલા પુલ બંધ કરતા પહેલા ડાયવર્ઝન રિપેર કરવો પડે અને ખરેખર કોઈ નેતા આવવાના હોય તો રાતોરાત પુલ બની જાય છે. અને અત્યારે સામાન્ય પબ્લિક માટે આ 3 કિલોમીટરનું જે ડાયવર્ઝન આપ્યું છે એમાં એક એક ફૂટના ખાડા છે, સ્ટ્રીટ લાઇટ ઉપર મૂકેલ નથી. તો પહેલા ડાયવર્ઝન આપ્યા પહેલા ખરેખર રસ્તા રિપેર કરવા તોય પબ્લિકને હાલાકી ન પડે. એટલે અમારી માગણી છે કે તંત્ર તાત્કાલિક આ બે રસ્તા છે એ ડામર પાથરી અને રિપેરિંગ કરે તો માણસને દવાખાને, હોસ્પિટલ અને સામાન્ય નાગરિકને તકલીફ ન પડે. આ નિર્ભર તંત્રને કઈ પડી નથી. પ્રજા હેરાન થાય એમાં તેમાં રસ છે, તેમને ક્યાં પૈસા મળે, ભ્રષ્ટાચાર ક્યાં થાય તેમાં જ રસ છે.
અન્ય એક પણ શહેરીજન છે, તેમની સાથે વાત કરશું. 4 મહિના સુધી પુલ બંધ રહેવાનો છે, ટેન્ડર નથી થતું, શું કહેશો?
આમાં તો મેઇન સમસ્યા તો આમ આદમીને જ છે કે એમને તો કોઈ લેવા દેવા નથી, બરાબર? એમને સરકારનું ડીઝલ આવે છે, એ તો ફરી ફરીને વહી જાય. આ જે તકલીફ છે નાના માણસોને જ છે. જે આ બધું પબ્લિક હાલી હાલીને આવે છે, ડબલ ભાડા ભરે છે. આ ડાયવર્ઝન છે તો ડાયવર્ઝનમાં નાની ગાડીઓ અડી જાય છે, સ્કૂટરવાળા પડે છે. અહીંયા ખાડા પૂરવાનો એમની પાસે કોઈ વિકલ્પ નથી. અને 108ને આમ આમ ફરીને જવું પડે છે. 108ને પણ અહીંથી પાછી કાઢે છે. એટલે 108માં માણસ ઈજાગ્રસ્ત હોય, જે સિરિયસ હોય, તો એ માણસ બચવાની કોઈ શક્યતા નથી રહેતી. એટલે સરકારને એટલું જ કહેવાનું છે કે સાહેબ, કેનલ ઉપર તમે ડાયવર્ઝન આપ્યું છે તો એને થોડોક રોડ રસ્તો સારો કરો, ધૂળ માટી નખાવો, ખાડા બુરાવો, તો જેથી કરીને ટ્રાફિક અડચણરૂપ ન થાય અને ટ્રાફિક જામ ન થાય.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાના 18 જેટલા પુલો બંધ કરવામાં આવ્યા છે, ટેન્ડર પ્રક્રિયા જે સમારકામની છે તેમાં એક પણ કોન્ટ્રાક્ટરે તેમાં રસ દાખવ્યો નથી. આજથી રીટેન્ડરિંગ પ્રક્રિયા છે તે તંત્ર દ્વારા શરૂ કરવામાં આવશે. ખાસ કરીને જ્યારે નવા પુલો બનાવવાના હોય ત્યારે કરોડો રૂપિયાના બજેટો ફાળવવામાં આવતા હોય છે અને કોન્ટ્રાક્ટરો તેમાં રસ પણ દાખવતા હોય છે, પરંતુ જ્યારે સમારકામની વાત આવે ત્યારે 18 જેટલા પુલોના ટેન્ડર પ્રક્રિયા બહાર પાડ્યા પછી પણ ટેન્ડર નથી ભરાયા, એટલે કોન્ટ્રાક્ટ એજન્સીઓને પણ જ્યાં મલાઈ મળે ત્યાં કામ કરે તે પ્રકારની પરિસ્થિતિનું સુરેન્દ્રનગર જિલ્લામાં નિર્માણ થયું છે. આગામી 4 મહિના સુધી આ પુલો બંધ રહે તે પ્રકારની શક્યતા સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા દેખાડવામાં આવી છે અને આ સંદર્ભે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. રીટેન્ડરિંગ બાદ જો કંપની આ જે બંધ કરાયેલા પુલો છે, જર્જરિત પુલો છે, તેનું સમારકામ હાથ ધરાવી અને ત્યારબાદ આ પુલો શરૂ કરશે તેવી તૈયારી હાલમાં તંત્ર દ્વારા છે તે દેખાડવામાં આવી રહી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.